પધારેલા હરિગુરુ સંતનો, કૃષ્ણ કનૈયા લાલ કી. આજના પ્રસંગમાં આસન ઉપર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મ જ્ઞાની, બ્રહ્મ ક્ષત્રિય અને જેમણે આપણા બધા માટે ઉત્તમ વિચાર કર્યો છે એવા સંત દોલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. એવા જ પરમ વંદનીય સુદ્રાસણાથી પધારેલા મહારાજ શ્રી પરમ વંદનીય બબારામ મહારાજ, સીતા માતાજી અને જેમણે સરસ એવી દીકરી જ્યોતના પાઠનું આયોજન કર્યું છે એવા આપણા રોધેજા નિવાસી નારાયણ મહારાજ, ભેટ ભગવાન, જેમને રામદેવપીર મહારાજ માટે અતૂટ વિશ્વાસ છે એવા પધારેલા ઉત્તર ગુજરાતમાંથી સર્વ સંતોના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આપણે જોઈએ કે જેમના મનમાં હોય કે જો આપણે ખૂબ સારા કાર્ય કર્યા હોય, મા બાપના ખૂબ જ આશીર્વાદ હોય.
જ્યારે જેમના મનમાં નક્કી હતું એ વચન છેક રણુજામાં હતો અને એ વચન દાનવીર દાતાઓના સહયોગથી દાનવીર દાતાઓના અંતરમાં ઉતર્યો અને એમને પ્રેરણા થઈ કે આપણે આપણા ધનનો સદુપયોગ એવી સારી જગ્યાએ કરીએ કે દેહ તો કોઈના રહ્યા નથી અને રહેવાના પણ નથી, પણ આવનારી પેઢી માટે જે ધનનો સદુપયોગ કરીએ એ ધન સોનાના અક્ષરે લખાઈ જાય એવો સારો ઉપયોગ દાનવીર દાતાઓએ કર્યો છે. તો આજના પ્રસંગમાં એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે એમને દાન આપ્યું છે તો જ આપણે આ ધરતીમાં બેઠા છીએ. અને કહેવાય છે કે એકલા પૈસા પણ કામ આપતા નથી, પણ એની સાથે તનતોડ મહેનત કરવા માણસો પણ જોઈએ છે. એવા અમારે ઉત્તર ગુજરાતમાંથી પધારેલા સર્વ સેવક પરિવારને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.